જય માતાજી મિત્રો, હું છું આપનો સુરેશ ચાવડા. ન્યૂ વ્લોગમાં આપનું સ્વાગત છે અને આપણે કાંક હાલીને નીકળી જાય. થોડો લાઈન હતો, શૈલેષભાઈ યાદ ચડાવી દીધો ને ગામમાં નવી લાઈન દાટલ હતી.
લાઈન હાથવા, લાઈન હાથવા. ગામમાં પાણી નથી આવતું,
આપણે મુહૂર્ત જ કર્યો હતો ને ભેણચોત મોઢે જ ફાટી ગઈ.
ફાટલ નીકળી. આ કિસ્મત અમારે ખરાબ હે કો.
પહેલા કોરીએ માખી પહેલા કોરીએ માખી આવી ગઈ નહીં શૈલેષભાઈ?
સાચી વાત છે સુરેશભાઈ.
તો હવે રહી રહ્યા અમે હાથવા ને આગળ અમારે એક હા સરપંચ સરી મારા મોટબા આગળ જાય ને અમે ત્રણ હાલીને દઈએ ને આગળ તમને બતાવીએ અમે.
સરપંચ સરી ગયા છે અમારે, તેની ઓલી લાઈન હાથવાની ફી લેવા ગયા છે.
ને આ ઠકાણે લાઈન તૂટલ હે મિત્રો, ને એ પાણો પડ્યો હે, આખા ગામની નખોદ કાઢી મારે બેઠા એ પાણે અમારી. ને હવે હે તો અમારે ઉસકાવું હે ને પાણો ગણથી ભાંગવો હે, કાં ટકટકી મશીન આવે ને જેસીબી ચડાવું હે ભાંગવા. ને અમારા શૈલેષભાઈ બેઠા હે, હવે પાણો ભાંગવાનું કાંઈક વિચારે હે રહ્યા. તો આપણે ઘરે અહીં ઘણ મંગાયો હે ને દઈ દેવાનો ટકટકિયા મશીન શૈલેષભાઈને, ભાંગી નાખશે હમણાં. લાઈન હાથ નાખીને ગામમાં પાણી ચાલુ કરીને પાછું નર્મદાનું પાણી ત્યારે ફૂલ ચાલુ છે ને આવી જાય તો આખું ગામ સુખી થાય ભાઈ. એટલા માટે તો આપણે આયા છીએ ને કે આપણે ક્યાંક એક કેરબો ખપાઈ અહીંયા ભરી આવી. ખોદી ખોદીને ટાંકી રહ્યા તો વાહે હવે પ્રસાદ વહી જતા હતા. આવી રીતના અમારા દિનેશભાઈ કાજુ બદામ ખોરી ખોરીને ખાય, કાજુ બદામ ખોરી ખોરીને ખાય.
ઘણો લઈને લાભ છે ને મોબાઈલ.